હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, આજે લેટ પડી ગયા છીએ, આઠ વાગ્યાનું પંદર મિનિટ થઈ છે અને આજે ગગુડીના હાથમાં વિમાન આવી ગયું છે. બતાવજો વિમાન છે તારું. તો મિત્રો, વિમાન ચાલુ છે ખરું અને તારનો સવારે ઉઠ્યા ને એટલે મને પોખો ફરતો હતો અને અમુક ખરો ને ખાલી ઓનલી ફોર લાઇટ થાય, ફરતું નહીં કે કે વિમાન બંધ થઈ ગયું. Good morning, good morning. રાતે તાવ આવી ગયો તો ભાઈ ડીગોનો જબરજસ્ત, તે પછી દવા પાઈ તાને મટ્યો તો નહીં ગીગુ? ઓ ભાઈ, છોકરાને તાવ આવી ગયો તો પછી દવાખાને જી કયો. Good morning, good morning. મને આવી ગયો છે. Good morning. આજ તો રજા છે તો મજા છે. ડીગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, છાપી દો, દાંતણ કર્યું અને વિમાન બંધ થઈ ગયું છે મારું. પપ્પા પાર લાગે
છે.
એ સાવ કરી દેશું.
ચાલુ કરી.
તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, કરી દઈએ. તો મિત્રો, આપણે મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે હાલ અને નાસ્તો આવી ગયો છે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને કદાચ શૂટિંગમાં જવાનું છે તો ફોન હજી સુધી આવ્યો નહીં, પણ ફોન આવે તો રેડી થઈ અને બેગ લઈને રોડ ઉપર જતા રહીએ. કારણ કે રાતે જીગો આવ્યો હતો તો રાતે ઘેરે આવ્યો હતો તો કેટીએમ લઈ ગયો છે, મૂકી જવાનો છે, પાછો નોકરી જવાનું છે એટલે રવિવારની રજા હતી એટલે તો કદાચ અત્યારે આવે તો પછી બાઇક લઈને જઈએ, જવાનું થાય તો, ના આવે તો બરોબર, વાંધો નહીં. ચા પીધી? હા, હું ચા પી લઉં. મિત્રો, પહેલો વગર સ્ટેરિંગની સાયકલ ચલાવે છે, એનું નામ ભવિષ્ય છે. આ હેવી ડ્રાઈવર, જવા દે રોડ ઉપર. અત્યારે ઉતરી જાય તું, ટ્રેક્ટર આવે છે આ બાજુ. જો મિત્રો, સ્ટેરિંગ નહીં તો પહેલો છે ચાલો. તો મિત્રો, અત્યારે વાગી જશે દસ ના આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે તો આપણે ઘેર આટા મારીએ છીએ આમથી ઓમ ને આમથી ઓમ. ડુંગળીવાળા ખેતરમાં જવું છે પણ હજી હાલ નહીં જવું. રિંકેશ આવે છે તો આપણે જઈએ છીએ મારા ગામમાં. મારું ગામ કેવું છે બતાવવાની કોશિશ કરીએ. આપણે જઈએ છીએ દુકાન, માચીસ, પછી મીઠું અને નિરમા પાવડરની થેલી એવું બધું લેવા જઈએ છીએ. તો મિત્રો, ગોમની દુકાને જતા આવીએ અને લેતા આવીએ અને ગોમ જેવું છે એ બતાવીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. મારા ગામનું બસ સ્ટેન્ડ બતાવું, મારા ગામની દૂધની ડેરી બતાવું, જો અમે દૂધ ભરાવા જઈએ છીએ, અને ગામ વચ્ચેનો ચોરો, મતલબ કે ગામ વચ્ચેની જે ચેવો ચેવો માહોલ છે એ બધું બતાવતા છે. તો મિત્રો, આપણે ગામમાં જઈ અને ઘરે આવી જઈએ અને શૂટિંગ નહીં કર્યું ગામનું, કારણ કે ગામમાં રોડ બનવાનું ચાલુ હોય ને તો મશીન ચાલુ હતો, એટલે અવાજ એટલો બધો આવતો હતો ને તો આપણે કોઈ બોલીએ ને તો ખબર પડે એવી જ નથી. અને મિત્રો, એક લગ્ન છે જેના કારણે ડીજે પણ વાગતું હતું, તો આપણી ચેનલ ઉપર કોપીરાઇટનો ઇસ્યુ રહેશે, એના કારણે આપણે પછી શૂટિંગ નહીં કર્યું. તો મિત્રો, આવી જાય છીએ બોર ઉપર ભેંસોનું ટોકું ભરવા માટે નેચર, અને અત્યારે વાગી જશે અગિયાર. તો મિત્રો, ફટોફટ નળી ચાલુ કરીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે બાર અને આપણા ઘેર જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. આપણે ભેંસોનું ટોકું ભરી અને ભેંસો પૈયે જ દઈશું અને આવી જાય છીએ વૈકણ. તો મિત્રો, એ ડીગુ, અમે કે ગોડા છોકરા અમે કે. તો મિત્રો, ડીગી આજે ઠંડી પડી ગઈ છે, કારણ કે શરદી થઈ છે, ઉધરસ થઈ છે ને એને તાવ આવ્યો, પણ રમે જાય ડાયું છોકરું રોતું નહીં. એ વાત કહું, વાર્તા કહું ભાઈ, વાર્તા કહું? હાલ નહીં, રાતે ઊંઘતા વેડી હો. તો મિત્રો, ડીગીને બે ખાલી એમના એમના વાર્તાઓ કહીએ ને તો ખુશ થઈ જાય. તો આપણે ડુંગળીનું શાક બનાવ્યું છે, બરોબર બેટા? આપણે ડુંગળીનું શાક બનાવ્યું છે અને મિત્રો છાશ લઈ લીધી છે, ઘઉંની રોટલીઓ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં જઈએ. અને ડીગી ઓલે બે દહીંની ડબ્બી લેતા આવીએ, લેતા આવું. ડીગીને દહીં સારું ભાવે, તો મિત્રો બે ડબ્બી દહીં લેતા આવવાનું છે, હો ને? હો હા, બકું કરી દઈને હારો તા એક કરી દે હળો, બકું કરી દે હળો. મિત્રો, મસ્ત જમીન આવી જશે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં અને અત્યારે વાગ્યા છે મિત્રો દોઢ અને રેડી થઈ જશે. મોમાં યાદે વાળી તો પોણી, એટલે આપણી ટીમ લેટ પડી જતી. બાકી તો આજનું શૂટિંગ વડલાથી જ ચાલુ થાય છે. મોમોને હજી કપડો પહેરે છે ને બધા તૈયાર થાય છે, જોઈ લે મિત્રો. શૂટિંગ પૂરું કરી અને હવે આવી જઈએ છીએ ઘરે. અત્યારે વાગી જશે ચાર. અને મિત્રો, ડીગુબેન, એ ભાઈ અમાય અમાય નહીં ધોઈ નહીં ધોઈને મિત્રો મસ્ત ડીગુ તૈયાર થઈ ગયું છે. કારણ કે એ ડીગુ શું જવાનું આપણે? એ ડીગુ શું જવાનું આપણે? તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે, ફટોફટ ચા પી લઈએ અને આજે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે, કારણ કે આજે છે રવિવાર, એટલે શું જવાનું? હા હા, દર્શન કરવા. તો મિત્રો, ચાલો આપણે નીકળી જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. અને ડીગીને ખાધો છે કોણ. વડનગર પહોંચ્યા છીએ. હવે પેટ્રોલ લખાઈ દીધું છે બાઇકમાં. તો જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આવતા રહીએ. ડીગું ખાધું? અરે અરે ઠીક. તો મિત્રો, અત્યારે વાગી જશે પાંચ વાગ્યા ચાલીસ મિનિટ થઈ જાય અને આપણે પહોંચી જશે સિપોર ગામ. લગભગ અહીંથી વીસેક પચીસ કિલોમીટર હજી ડભોડા દૂર છે. તો મિત્રો, રાગે રાગે આગળ વધ્યા જઈએ છીએ અને હોય છે શેરડીનો રસ. તો ડીગીબેનને શેરડીનો રસ પીવો હતો એટલા માટે ઊભા રહ્યા છીએ. શેરડીનો રસ પીવડાવી અને પછી નીકળીએ. બધા મિત્રો, દીકરો માટે શેરડીનો રસ લઈ લીધો છે. પકોડી પકોડી ખાવી હે ને લે કે તે પીજો હળો, પછી લઈ આલું પકોડી. લે પીજો હળો, થોડું થોડું. તો મિત્રો, ડીગી તો પીવાનો ના પાડે છે, તો આપણે પી જઈએ શેરડીનો રસ. મિત્રો, પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને અત્યારે મિત્રો ટાઈમ થયો છે છ વાગ્યા ને અઢાર મિનિટ થઈ છે. તો હું પહોંચ્યા છીએ. આજે ઘણા બધા લેટ પડી ગયા છીએ મિત્રો. બાઇક લઈને આવ્યા એટલે ધીરે ધીરે આવવું પડે. પેલી વખત આવ્યા હતા તમે સાડા સાત આઠ વાગે ઘેર પહોંચ્યા હતા અને આ વખતે મિત્રો મોડું તો થઈ ગયું છે. બાઇક કરવા જતા જોઈએ છે કેટલા વાગે પહોંચે છીએ. જેમ જેમ આગળ વધશે એમ અપડેટ આપે. તો મિત્રો, અત્યારે છ વાગ્યાને છત્રીસ મિનિટ થઈ છે. આપણે રિટર્ન થઈ ગયા છીએ અને હવે ગોરીસણા ગામ આવે છે એટલે પહોંચવા થયા છીએ. અને ડીગુબેનને બાંધી દીધું છે ઓઢનું, કારણ કે ઠંડી આવે છે ને લેતી આવે છે ભાઈ છોકરાને. તો મિત્રો, હવે ડીગીબેનને ઓઢનું બાંધી દીધું છે કારણ કે ઠંડી વાય છે નહીં બેટા. સુરત દાદા હાથમી જશે. તો મિત્રો, હજી કલાક જેવું થશે આપણો ઘેર જતા જતા. જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આપ. પહોંચી ગયા છીએ વડનગર ને અત્યારે સાત વાગ્યા ને પંદર મિનિટ થઈ છે. જોઈ લો, વડનગરના બજારમાં છીએ મિત્રો. ડીગીની શરદી ફૂલ થઈ ગઈ છે.
ખાવા.
ડીગીને લેવી છે દ્રાક્ષ, તો મારા પાછળ દ્રાક્ષ છે. ડીગીને લઈ લે.
કાકા ખાવા.
દ્રાક્ષ કહેવાય, શું કહેવાય? દ્રાક્ષ કે કે તમારે ખાવી હે?
દવા ખાયા.
લઈ લો, મોકલાવું,
લાલુ. લવ.
ટાટા કે દો.
ટાટા.
મિત્રો, અત્યારે સાત વાગ્યા અને ત્રેપન મિનિટ થઈ છે અને હવે ઠંડી મિત્રો જબ્બર લાગતી હતી બાઇકમાં અને હવે ઘેર પહોંચે છીએ. ડીગુ ડીગુ ઊંઘી ગયું તો ડીગુ ઉઠી ગયું. આપણે શું લાયા? તાર ઓલે શું લાયા? હમ મમ લાયા.
બોલાયા.
પપોડી ખાધી હતી,
પપ્પા પૂરી ખાતી.
કોન ખાધો તો, શરબત પીધો તો, બધું ખાધું.
કો ખાધું તો. ચાબી તો. બધું ખાધું.
પપ્પાને બધું લઈ આવ્યું.
બધું લઈ.
તો મિત્રો, મારા બુન રોધે છે, જમવાનું રેડી થઈ ગયું હોય તો ખાઈ લઈએ. અને આપણી જારમાં આજે વળ્યું છે પાણી, તો મારા ભાઈને બત્તી હાલવા જવું પડશે. તો અત્યારે વાગી જશે નવ અને મને વાતી હતી જબરદસ્ત ઠંડી. બાઇક ચલાવી તો એના હિસાબે ઠંડી ચડી જઈ હતી, તો આપણે પહેરી દીધું છે સ્વેટર. અને મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને એક બાજુ પાવર આજે એક કલાક લેટ આવ્યો હતો, જેના હિસાબે એક વાગે પાવર આવે તો નવ વાગે જાય, પણ હાટ બે વાગે પાવર આવે એટલે હવે રાતે દસ વાગે પાવર જશે. મારા ભાઈ પોણતમાં છે, તો ફટોફટ ખાઈ લઈએ. જમવાનું રેડી થઈ ગયું છે, તો પછી જઈએ હેતરમાં મોકલી ગયા. અને ડીગુ, એ ડીગુ, એ ડીગુ, ખાવું નહીં બકા? સારું તાર. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર, ડેટી અને ઝાલરનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. તો પરફેક્ટ જમી લઈએ મસ્ત અને જમીન પછી જઈએ સીધા ખેતર. તો મિત્રો, અત્યારે નવ વાગ્યાને દસ મિનિટ થઈ છે અને ઝાડમાં પાણી ચાલુ છે. મારા ભાઈને હાલ ખાવા મોકલે આપણે અને હવે ડ્યુટી ઉપર આપણે આવી જઈએ છીએ. પાવર દસ વાગે જશે મિત્રો, તો એક કલાક જેવું આપણો પોણી વાળવું પડશે, કારણ કે આખા દિવસથી મારા ભાઈ પોણી વાળતા હતા એટલે પોણી તો ચાલુ જ છે મિત્રો. જોઈ લે, આપણી જારાજીને એની દેખાય છે. તો મિત્રો, જારમાં હજી પોણી ચાલુ છે અને આપણે વાજ બેઠા છીએ. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.